નમસ્કાર. ભગવદગીતા વે ટુ સક્સેસ ચેનલ ઉપર આપ સૌનું સ્વાગત છે. પ્રાર્થના કરવાથી ભગવાનને આપણે ભગવાનની નજીક જઈએ છીએ, ભગવાનની જોડે બેસીએ છીએ. ભગવાનની પ્રાર્થના કરવાનો અર્થ શું થયો? કે આપણે એમ માનીએ છીએ કે ભગવાન સર્વસમર્થ છે, સર્વજ્ઞ છે, સર્વસમર્થ છે અને સૌથી પ્રેમાળમાં પ્રેમાળ છે. આપણે પ્રાર્થના વગર પણ ભગવાન આપણી સાથે સમક્ષ છે જ. પ્રાર્થના કરશો કે નહીં કરો, પણ ભગવાન તો આપણી સામે છે જ અને આપણી જોડે જ છે. પણ આપણને એ વાતનો અહેસાસ નથી થતો કે ભગવાન મારી જોડે છે કે મારી સામે છે. એટલે જ્યારે આપણે ભગવાનની પ્રાર્થના કરીએ ત્યારે આપણને અંદર ખાનેથી એક એવો અહેસાસ થાય છે કે ભગવાન મારી જોડે છે જ, મારી સામે જ છે. અને બીજું, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ ત્યારે ઇનડાયરેક્ટ વેમાં આપણે એક વસ્તુનો સ્વીકાર કરીએ છીએ, કારણ કે આપણે પ્રાર્થના એ ન જ કરી શકીએ. એ હું તમને ડિટેલમાં કહું છું કે ભગવાન સર્વજ્ઞ છે, સર્વસમર્થ છે અને સુહૃદ. સુહૃદ એટલે આપણે સામાન્ય ભાષામાં પ્રેમાળ છે, આપણા મિત્ર છે, પ્રેમી મિત્ર છે. હવે આપણે એનું એનાલિસિસ કરીએ કે આપણે ભગવાન પાસે જઈએ આપણા કોઈ સંકટ દૂર કરવા માટે વિનંતી કરવા કે પ્રાર્થના કરવા, ત્યારે ભગવાનને આપણે કશું કહેવાની જરૂર નથી, કારણ કે ભગવાન સર્વજ્ઞ છે એટલે એ તો બધું જાણે જ છે. આપણે શું કરવાનું છે? આપણે ફક્ત નતમસ્તક જઈને ઊભા રહેવાનું છે ભગવાન સામે. તમે પ્રાર્થના કરશો કે નહીં કરો, પણ ભગવાનની સામે નતમસ્તક ઊભા રહેશો તો ભગવાનને ખબર જ છે કે મારો ભક્ત શા માટે મારી બાજુ મારી જોડે આવ્યો છે. એક વાત થઈ. બીજું, હવે એવું બને કે કોઈ માણસ જાણતો તો હોય, આપણા દુઃખ દર્દ જાણતો હોય, જેમ કે મારા માતા પિતા છે, એ જાણે છે કે મને સારી નોકરી નથી મળતી, આમ છે તેમ છે, અથવા તો મને પૈસે ટકે થોડું દુઃખ છે, પણ એ મને હેલ્પ કરવા માટે લાચાર છે. એ પોતે જ વૃદ્ધ થઈ ચૂક્યા છે, એમની પોતાની કોઈ ઇન્કમ નથી, એમની કોઈ એવી ઓળખાણ પીછાણો નથી, તો એ સમર્થ નથી. જ્યારે ભગવાન તો જાણે તો છે જ, માતા પિતા આપણું દુઃખ જાણે છે એમ ભગવાન પણ આપણું દુઃખ જાણે છે, પણ આપણા માતા પિતા સમર્થ નથી, પણ ભગવાન સર્વસમર્થ છે, એટલે એ અવશ્ય તમારી સહાય કરશે.
હવે ત્રીજું કે ભગવાન જાણે તો બધું છે અને એ સર્વસમર્થ પણ છે, પણ જો એ પ્રેમાળ ના હોય, આપણા હૃદયમાં ના વસેલા હોય, તો એ આપણને આપણી પ્રાર્થના શું કરવા સાંભળે? આપણે કોઈ વ્યક્તિ આપણને જ્યારે ભરોસો કરે આપણા ઉપર, આપણને સહાય કરવા તૈયાર થાય, ત્યારે એનો અર્થ શું થયો કે એ આપણને પ્રેમ કરે છે. જો એના કોઈ બદલાની ભાવના ના હોય તો, સાંસારિક વ્યવહારિક વાતો હું નથી કરતો અત્યારે, તો એ પ્રેમાળ પણ છે. તો હવે તમે વિચાર કરો કે ભગવાનને પ્રાર્થના કરો ત્યારે તમારે મનમાં શું વિચાર રાખીને પ્રાર્થના કરવાની છે કે ભગવાન સર્વજ્ઞ છે, સર્વસમર્થ છે અને પ્રેમાળ પણ છે. આ ભાવના સાથે તમે ભગવાનની સામે નતમસ્તક ઊભા રહીને જો પ્રાર્થના કરો અને ભગવાન ના સાંભળે, તેને ભગવાન કોણ માનશે? ભગવાને પોતાના પ્રેમી ભક્તની વાત સાંભળવી જ પડે. હવે આપણે ક્યારે ભગવાન પાસે પ્રાર્થના કરીએ? જ્યારે આપણી શક્તિ કામ કરતી બંધ થઈ જાય, આપણી બુદ્ધિ બધા જ રસ્તા વિચારી લે પણ કોઈ રસ્તો ના જડે, અને આપણે જ્યારે લાચાર અને નિસહાય થઈ જઈએ છીએ ત્યારે આપણે ભગવાનની પ્રાર્થના કરીએ છીએ, ભગવાન પાસે જઈએ છીએ. એ સિવાય જઈએ છીએ? તમે જ કહો. જ્યારે તમે ચારે બાજુથી સફળતા મળતી હોય, તમને બધા પ્રકારના સુખ હોય, અને છતાં પણ કોઈ માણસ નિયમિતપણે ભગવાનની પ્રાર્થના કરતો હોય, એવું જો બને તો એ એના પૂર્વજન્મના સંસ્કારો જ છે. તો આટલી વાત થઈ. આપણે ફક્ત શ્રદ્ધા રાખવાની છે કે ભગવાન હંમેશા મારી જોડે છે, એટલું જ નહીં પણ એ મારી સહાય કરવા, મારા દુઃખો દૂર કરવા તત્પર પણ છે. એ તત્પર છે. ફક્ત તમે જઈને કહો એને, એ જાણે જ છે બધું, પણ ભગવાન પોતે રાહ જુએ છે કે મારો ભક્ત ક્યારે મને નિસહાય કે લાચાર થઈને બોલાવે. એમને આવવું છે પણ તમે બોલાવતા નથી. મેં કહ્યું ને કે જ્યારે સુખમાં હોય, ગુજરાતીમાં એક કહેવત છે કે સુખમાં સાંભળે સોની, દુઃખમાં રામ. એટલે આપણે દુઃખ પડે તો જ રામને યાદ કરીએ છીએ. યાદ રાખો કે ભગવાન સદાય તમને પ્રેમ કરે છે.
તમે એને પ્રેમ કરો છો કે નથી કરતા એ અલગ વાત છે, પણ તમે કેઝ્યુઅલી અથવા ઓકેઝનલી એને પ્રેમ કરો છો એટલા માટે તમારે પ્રાર્થના કરવી પડે છે. જો તમે નિયમિત રીતે ભગવાનની સામે 10 મિનિટ બેસતા હોવ, ભગવાનને વિનંતી કરતા હોવ, તો કદાચ તમારે પ્રાર્થના પણ ન કરવી પડે. ભગવાન પહેલેથી જ જાણતા હોય છે. પણ આપણો પ્રોબ્લેમ શું છે? આપણો પ્રોબ્લેમ એ છે કે આપણને આપણા બળ બુદ્ધિ ઉપર બહુ ભરોસો છે. હું કરી લઈશ, હું પહોંચી વળીશ, આ જ જાતના આપણા મનમાં વાક્યો ચાલતા હોય છે. અથવા તો આપણે મને સહાયતા મળી રહેશે, આ ભાઈબંધ આવશે, મારા પપ્પા આવશે, મારો આ મામા આવશે, કાકા આવશે. આપણે દુનિયાના દરેક જેટલા બી ઓળખીતા લોકો છે એ લોકો પાસેથી સહાયતા મળશે આપણને, એવા ભરોસાના કારણે આપણે ભગવાન પાસે છેલ્લે જઈએ છીએ, જ્યારે ખરેખર પહેલાં જવું જોઈએ ભગવાન પાસે. કેમ? કારણ કે આ બધા જેટલા બી છે, ઇવન તમે પોતે તમારા બળબુદ્ધિનો પણ એક મર્યાદા છે. સગા સંબંધીઓ સર્વજ્ઞ નહીં હોય, સર્વસમર્થ નહીં હોય, તમને લાગે જેટલા પ્રેમાળ નહીં હોય, તો પહેલું કોની જોડે જવાનું હોય? પણ આપણો પ્રોબ્લેમ જ આ છે કે આપણે એમની પાસે છેલ્લે જઈએ છીએ, જ્યારે પહેલાં આપણે એની પાસે જવાનું હોય અને પછીથી આપણે આપણા કામો શરૂ કરવાના હોય. એક વસ્તુ યાદ રાખો, ભગવાનની કૃપાથી જે કામ થાય છે એ તમારા બળબુદ્ધિથી નહીં થાય. થાય છે, હું એમાંય નથી કહેતો કે નથી થતા, પણ હું એક એવા અસંભવ કાર્યોની વાતો કરું છું. કારણ કે એક શ્લોક એવો છે કે જે સંભવને અસંભવ કરે અને અસંભવને સંભવ કરે એ ભગવાન છે. આવું એક ગીત હતું અમર અકબર એન્થોની પિક્ચરમાં, હોની કો અનહોની કર દે, અનહોની કો હોની. પણ ત્યાં તો એક વાર્તા હતી એટલે અમર અકબર એન્થોની વાત હતી, પણ વાસ્તવમાં હોની કો અનહોની અને અનહોની કો હોની કરવાની શક્તિ ફક્ત ને ફક્ત ભગવાન પાસે જ છે, અને એ તમારી રાહ જુએ છે. આપણે જ્યારે લાચાર થઈ જઈએ છીએ, નિસહાય થઈ જઈએ, ત્યારે જ ભગવાન પાસે જવું. એના કરતાં એક આદત પાડી દીધી હોય તો કે હું રોજે રોજ 10 મિનિટ શિડ્યુઅલ ટાઈમે, એક્ઝેક્ટ શિડ્યુઅલ ટાઈમે ભગવાનની સામે બેસી જઈશ.
અરે એક વખત એવો આવી જવો જોઈએ કે તમારા શિડ્યુલમાં ફેરફાર થાય તો ભગવાન તમારી રાહ જુએ કે ભગવાન કેમ, અરે મારો ભક્ત હજુ સુધી કેમ નથી આવ્યો, મારી સામે કેમ નથી બેઠો હજી સુધી. ભગવાનને આ નથી ગમતું કે તમે લાચારને નિસહાય બનીને ભગવાન પાસે જાઓ. ભગવાન શું કહે છે કે તું તારો હક માગવા મારી પાસે આવો. આપણે જેમ આપણો બાપ હોય તો આપણે કેવો હક માગીએ છીએ કે મારો હક છે બાપ પાસે માગવાનો. આપણે નાનપણથી આ વસ્તુ છે કે પપ્પા ચોકલેટ જોઈએ છે, પપ્પા એક બાઇક લાવી આપો ને, હકથી બોલતા હતા કે લાચારને નિસહાય કરતા હતા, પ્રાર્થના કરતા હતા. ભગવાનને પણ પ્રાર્થના કરવાની જરૂર નથી, તમારો હક છે. પણ તમે તમારા બળ બુદ્ધિનો અહંકાર છોડી દો, લોકોનો ભરોસો ને આશરો છોડીને ભગવાનનો સહારો ને આશરો એક જ છે એવું માનો. તમારા મનમાં એક ઠસાવી દો કે ભગવાન કૃષ્ણ હંમેશા માટે મારી જોડે છે. એક બાજુ આખી દુનિયા થઈ જશે પણ ભગવાન મારી જોડે રહેવો જોઈએ. આટલી બધી શ્રદ્ધા પેદા કરો કે ભલે એક વખત માટે આખી દુનિયા મારી વિરુદ્ધ થઈ જાય પણ ભગવાન મારી વિરુદ્ધ ના થવો જોઈએ, એ મારી પડખે રહેવો જોઈએ. આપણે ભગવાન પાસે લાચાર અને અસહાય બનીને જઈએ તો આપણે સાચા પ્રેમી નથી. આપણો પ્રેમી, આપણે ભગવાન આપણને જેટલો પ્રેમ કરે છે એટલો જ પ્રેમ આપણે ભગવાનને સદાયને માટે 24 કલાક 365 દિવસ જીવીએ ત્યાં સુધી કરીએ તો આપણે ભગવાનના પ્રેમી છીએ જ, કારણ કે એને યાદ કરીએ છીએ. અને સૌથી વધુ યાદ કોની આવે? જેને આપણે ઉત્કટ પ્રેમ કરતા હોઈએ. તો એને તમે કોક કોક દાડો ઓકેઝનલી વાર તહેવારે શા માટે યાદ કરો? અરે ડેઈલી એક નિયમિત ટાઈમે, હું મારી વાત કરું તો કે હું 7 વાગે પૂજા કરવા બેસી જઉં એટલે બેસી જાઉં છું. 7:30 અગિયારસ માતાના મંદિરમાં જ જતું રહેવાનું એટલે જતું રહેવાનું. ત્યાં જઈને 1.5 કલાક બેસી રહેવાનું, વાંચવા લખવાનું, આધ્યાત્મિક પુસ્તકો, બીજું કંઈ નહીં. બસ એક આ શિડ્યુલ છે 30 વર્ષથી. હવે તો આ તો મને તો ખબર નથી ભગવાન કે, પણ હું જો ના જઉં અથવા તો મોડો પડી જાઉં, કોઈ એવા સંજોગો બની જાય કે ના ગયો, તો પૂજારીઓ મને પૂછે કે કેમ નહોતા આવ્યા? કદાચ ભગવાન પણ પૂછે કે ભાઈ કેમ તું આજે ના આવ્યો? ભગવાન જાણતા હતા કે હું બીમાર હતો, ઊભા જ થવાય એવું નહોતું. પણ એવી સ્થિતિ તમે લાવી દો આપણો પ્રોબ્લેમ એ છે કે આપણે જે મેં તમને કહ્યું એમ કે આપણા બળબુદ્ધિને આપણી પોતાની શક્તિ ઉપર આપણને એટલો અહંકાર છે કે આપણે ભગવાનની સર્વસમર્થતા, સર્વજ્ઞતા, પ્રેમાળતાને ઉપેક્ષા કરી નાખીએ છીએ. આવો સારામાં સારો પ્રેમી આપણને મળી ગયો છે અને આપણે દુનિયાના લોકોના આશરે જીવવું પડે એ લાચારી છે કે આપણી મૂર્ખતા છે? આપણે હંમેશા જીવો ત્યાં સુધી એક પ્રતિજ્ઞા કરો કે ગમે તે કામ હશે, ઉઠીને હું આ ટાઈમે ભગવાનની પ્રાર્થના કરતો દેખાવો જોઈએ. તમારા ઘરમાં તમારા માતા પિતા, તમારી પત્ની, તમારા બાળકો સુદ્ધા જાણતા હોય કે પપ્પા આ વખતે પ્રાર્થના કરતા હશે કે પૂજા કરતા હશે, તમે જે ગણો એ, ત્યારે તમે ભગવાનના સાચા પ્રેમી બની જશો. અને ભગવાન, આપણે માણસ પણ આપણા પ્રેમીને દુઃખી નથી જોવા ઈચ્છતા, તો તમારો સાચો પ્રેમી તમને દુઃખી થવા દેશે, દુઃખી રહેવા દેશે, તમારું દુઃખ જોતો રહેશે નહીં. મારા ભાઈઓ બહેનો, જો આટલે સુધી આપ આ વિડીયો સાંભળતા આવ્યા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું તમને સરળ ભાષામાં આ બધું કહીશ કે જે તમે સમજી શકો. મહાત્માઓના જેમ હું પ્રવચનો નહીં કરું, લાંબી લાંબા શ્લોકો નહીં બોલું, મોહ માયા છોડો એવું નહીં કહું, સંસાર છોડો એવો નહીં કહું, પણ છતાંય તમે કેવી રીતે સુખી બનો એ જોવાનો જ મારો આશય છે. હવે આપણે આવતો વિડીયો કયો બનાવીશું કે સાચું ને વાસ્તવિક સુખ ક્યારે મળે? તો આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી નમસ્કાર.